આ સૂકી નાવલી છે. આ નાવલી ઉપર ક્યારે રિવરફ્રન્ટ બને કોઈને ખબર નહોતી. સાવરકુંડલાની કોઈ જનતાએ એ સપનું પણ ક્યારે જોયું નહીં હોય કે સાવરકુંડલાની નાવલી ઉપર કે રિવરફ્રન્ટ બને. તો આવો વિચાર ક્યારે કોઈ કર્યો પણ નહીં હોય. પણ વિકાસ દ્રષ્ટા જો કોઈ આવે ને એમના મગજમાં જો મિત્ર ડિઝાઇન બેસે, એમણે જેમ વાત કરી કે મારા ધારાસભ્ય લડવાનું નક્કી પણ નહોતું અને મને કોઈ પૂછ્યું કે નાવલીમાં શું થઈ શકે, ત્યારે એમણે વિચાર કર્યો હશે. આ જનતા એમણે લોકપ્રતિનિધિ તરીકે છૂટ્યા ને એમના મગજમાં ડિઝાઇન યાદ આવે અને સાવરકુંડલાની નાવલી ઉપર રિવરફ્રન્ટ બને એ પ્રથમ ઘટના પણ સાવરકુંડલામાં હતી.
લડાવવા માટે આજે અમે તારા ખોળામાં બેઠા છીએ અને એક ઉપસ્થિત છે. હું ચીફ ઓફિસરશ્રીને વિનંતી કરું.
નિમંત્રિત મહેમાનો, આદરણીય ધારાસભ્ય શ્રી મહેશ.